શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ Aavosatsangmaa આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ નવરાત્રિના નવમા શક્તિ, નવમા દુર્ગા મા સિદ્ધિદાત્રીની કથા, મહિમા, આરતી, કવચ, સ્તુતિ તથા મંત્ર, શિવ અને શિવાનો મહિમા દર્શાવતા સર્વે સિદ્ધિ દેનારા મા સિદ્ધિદાત્રીની પૂજાનો મહિમા. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. સિદ્ધ ગંધર્વ યક્ષ આધેર સુરેરમ રેરમ અપી સેવ્યમાના સદા ભૂયાત સિદ્ધિદા સિદ્ધિદાયિની. અર્થાત સિદ્ધ, ગંધર્વ, યક્ષ તથા સર્વે દેવતાઓ પણ જેની પૂજા કરે છે સિદ્ધિ પ્રાપ્તિ હેતુ, તેવા સિદ્ધિદાત્રીને અમે સર્વે સેવ્ય કરીએ છીએ, માનીએ છીએ, પૂજીએ છીએ. મા દુર્ગાજીની નવમી શક્તિનું નામ છે Siddhidatri. દરેક પ્રકારની સિદ્ધિ દેવાવાળી દેવી હોવાથી માનું નામ છે Siddhidatri. માર્કંડેય પુરાણ અનુસાર અણિમા, મહિમા, ગરિમા, લઘિમા, પ્રાપ્તિ, પ્રાકાપ્ય, પ્રાકામ્ય, ઈશિત્વ અને વશિત્વ આ 8 સિદ્ધિ કહેવામાં આવી છે. આ આઠેય સિદ્ધિ અને 9 નિધિના દાતા એવા માં Siddhidatri છે. આ ઉપરાંત પણ બ્રહ્મવૈવર્ત પુરાણમાં શ્રી કૃષ્ણ ભગવાનના જન્મખંડમાં બીજી પણ અનેક 18 સિદ્ધિ પણ બતાવવામાં આવી છે. મા Siddhidatri ભક્તો અને સાધકોને દરેક પ્રકારની સિદ્ધિ પ્રદાન કરવા માટે સમર્થ છે. દેવી પુરાણ અનુસાર ભગવાન શિવને એમની કૃપાથી જ સિદ્ધિ પ્રાપ્ત થઈ હતી એવી કથા પણ છે. માતાની અનુકંપાથી, કૃપાથી જ ભગવાન શિવનું અડધું શરીર દેવીનું છે, અર્ધનારેશ્વર કહેવાય છે. આ જ કારણે લોકમાં અર્ધનારીશ્વર નામે પણ શિવ અને શિવા પ્રસિદ્ધ છે. માં કમળના આસન ઉપર બિરાજમાન છે. માની ભુજાઓમાં ક્રમશઃ ચક્ર, ગદા તથા શંખ અને કમલ પુષ્પ ધારણ કરેલા છે. નવરાત્રિના પૂજનના નવમા દિવસે માની ઉપાસના કરવાથી દરેક સિદ્ધિ પ્રાપ્ત થાય છે. જે આગળ આપણે નવરાત્રિના 8 દિવસ સુધી માની જે ઉપાસના ભક્તિ કરી છે તેનું ફળ એટલે Siddhidatri, સિદ્ધિ દેવાવાળી.
શાસ્ત્રીય વિધિ વિધાનથી માનું અનુષ્ઠાન, પૂજા, સાધના કરવાથી ભક્તોને દરેક મનોકામના પૂર્ણ થાય છે તથા આ લોકમાં ભુક્તિ અને પરલોકમાં મુક્તિની પ્રાપ્તિ થાય છે. maa Siddhidatri માટે આ લોકમાં કંઈ પણ અગમ્ય નથી. બ્રહ્માંડ પર પૂર્ણ વિજય પ્રાપ્ત કરવાનું સામર્થ્ય મા સિદ્ધિદાત્રીમાં છે. આદિ શક્તિ પણ કહેવાય છે. પ્રત્યેક મનુષ્યનું કર્તવ્ય છે કે મા સિદ્ધિદાત્રીની કૃપા પ્રાપ્ત કરીને નિરંતર પ્રયત્ન કરતો રહે અને પોતાનું જીવન મૃત્યુ સાર્થક કરે. માની આરાધના અગ્રસર છે. માની કૃપાથી અનંત દુઃખરૂપ સંસાર નિર્લિપ્ત રહીને સુખોનો ભોગ કરતા કરતા અંતે મોક્ષની પ્રાપ્તિ કરી શકે છે જીવ. નવદુર્ગાઓમાં maa Siddhidatri શક્તિ અંતિમ શક્તિ કહેવાય છે. અન્ય 8 દુર્ગાઓની પૂજા ઉપાસના શાસ્ત્રીય વિધિ વિધાન અનુસાર કરવાથી ભક્ત દુર્ગા પૂજાના નવમા દિવસે મા સિદ્ધિદાત્રીની ઉપાસના માટે પ્રવૃત્ત થાય છે. સિદ્ધિદાત્રી માની ઉપાસના પૂર્ણ થયા બાદ જ ભક્તોની, સાધકોની લૌકિક અને પારલૌકિક બધી પ્રકારની કામનાઓ પૂર્ણ થઈ શકે છે. સિદ્ધિદાત્રી માની કૃપાપાત્ર ભક્તના ભીતરમાં કોઈ એવી કામના શેષ વધતી નથી, એટલે કે એકદમ મનમાં, હૃદયમાં સંતોષ પેદા થાય છે. બધી સાંસારિક ઈચ્છાઓ, આવશ્યકતાઓ, સ્પૃહાઓ ઉપર ઉઠીને માનસિક રૂપથી મા ભગવતીના દિવ્ય લોકમાં વિચરણ કરતો ભક્ત માની કૃપાથી કૃપા રસને નિરંતર પાન કરતો રહે છે. વિષય ભોગ તો જાણે શૂન્ય થઈ જાય છે. મા ભગવતીનું પરમ સાનિધ્ય જ સર્વસ્વ થઈ જાય છે. પરમપદની પ્રાપ્તિ બાદ જેમ અન્ય વસ્તુની આવશ્યકતા રહેતી નથી, તેમ મા સિદ્ધિદાત્રીની ઉપાસના, આરાધના, ભક્તિથી મનુષ્ય ભક્તોના જીવનમાં, સાધકોના જીવનમાં કોઈ વાતની આવશ્યકતા રહેતી નથી. માના ચરણોમાં સાનિધ્ય પ્રાપ્ત કરવા માટે નિરંતર નિયમનિષ્ઠ રહીને મા સિદ્ધિદાત્રીની ઉપાસના કરવી જોઈએ. મા ભગવતીનું સ્મરણ, ધ્યાન, પૂજન તથા સંસારની અસારતાનો બોધ કરાવે એવી વાસ્તવિકતા પરમ શાંતિદાયક અમૃત પદની તરફ લઈ જાય છે માની પૂજા. આમ તો ભક્તોએ પોતાની અંદર રહેલા દુર્ગુણો, અશાંતિને જ મારવાની હોય છે. દુર્ગા પૂજા દ્વારા માની આરાધના કરીને શાંતિ, સુખ, સમૃદ્ધિ, સૌભાગ્ય, ભુક્તિ અને મુક્તિ પ્રાપ્ત કરવાની હોય છે.
દુર્ગા પૂજામાં, નવરાત્રિ પૂજનમાં maa Siddhidatri નવમી શક્તિ કહેવાય છે. દેવી Siddhidatri અત્યંત સૌમ્ય સ્વરૂપા છે. સર્વે ઋષિ મુનિઓ, દેવતાગણ માની સેવા પૂજા કરતા રહે છે. maa Siddhidatri કમલના આસન ઉપર બિરાજમાન છે. કમળનું આસન એ શાંતિ, સુખનું પ્રતીક છે. માની સવારી સિંહ પણ કહેવાય છે. મા સિદ્ધિદાત્રીનું આ સ્વરૂપ ભક્તોને શાંતિ આપે છે, અનુકંપા વરસાવે છે. દેવતા, ઋષિ મુનિ, અસુર, નાગ, મનુષ્ય બધા જ માના ભક્ત છે. દેવીજીની ભક્તિ હૃદયથી કરવાથી માં એના ઉપર સ્નેહ લૂંટાવે છે. મા સિદ્ધિદાત્રીની પૂજા કરવાથી નવમા દિવસે નિર્વાણ ચક્રનું ભેદન થાય છે. મા સિદ્ધિદાત્રીની પૂજા વિધિ વિશે પણ આપણે જાણી લઈએ. ભક્તોએ સવારે વહેલા ઉઠીને મા કુળદેવી કે મા સિદ્ધિદાત્રીના સ્વરૂપનું હૃદય મનમાં ધ્યાન ધરવું. ત્યારબાદ માને એક બાજોટ ઉપર લાલ વસ્ત્ર પાથરીને, જો કમળ પુષ્પ પાસે હોય અથવા ગુલાબનું પુષ્પ પણ ચાલે, એ પુષ્પ રાખીને માની ચિત્રજી, ફોટો કે મૂર્તિ હોય તેનું સ્થાપન કરવું. માની ધૂપ, દીપ, નૈવેદ્ય આદિથી પૂજન કરવું. આ દિવસે માને હલવો, પૂરી પણ ધરી શકાય. આ ઉપરાંત માને આજના દિવસે તલનો ભોગ જો ધરવામાં આવે તો મૃત્યુ ભયથી મુક્તિ મળે છે એવું કહેવાય છે. તલ આજના દિવસે વિશેષ ભોગમાં સમર્પિત કરવા જોઈએ. માની પૂજા આરાધના કરીને ધૂપ, દીપ, નૈવેદ્ય આદિથી માને પ્રસન્ન કરવા જોઈએ, માના મંત્ર જપ કરવા જોઈએ. આ ઉપરાંત પણ આજના શુભ દિવસે દુર્ગા પૂજાની જે આ નવમી તિથિ છે તે દિવસે ઘરમાં નાનો હવન પણ કરી શકાય અને મંદિરે પણ હવન થાય છે ત્યાં શ્રીફળ ચૂંદડી હોમવા જવાય, કારણ કે આમ કરવાથી ઘરમાં સુખ શાંતિ રહે છે. હવન પૂર્વે જ દેવી દેવતા અને માતાની પૂજા કરવી જોઈએ. હવન કરતી વખતે દરેક દેવી દેવતાના નામની આહુતિ અપાય છે. બાદમાં માતાના નામની ઓમ સિદ્ધિદાત્રેય સ્વાહા નામની આહુતિ અપાય છે. દુર્ગા સપ્તશતીનો પાઠ કરવો જોઈએ અથવા તો માના કોઈ પણ મંત્ર જપ પણ કરી શકાય, ચંડી પાઠ કરી શકાય. સપ્તશતીના શ્લોક બોલીને હવનમાં આહુતિ અપાય છે. આ ઉપરાંત પણ દેવીનો મંત્ર છે, યા દેવી સર્વભૂતેષુ સિદ્ધિદાત્રી રૂપેણ સંસ્થિતા નમસ્તસ્યે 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 નમો નમઃ. અર્થાત હે દેવી Siddhidatri, સર્વસિદ્ધિ આપનાર હે મહામાયા જોગમાયા, અમે આપને પ્રણામ કરીએ છીએ, વારંવાર વંદન કરીએ છીએ. હે માતા, અમારી સેવાનો સ્વીકાર કરો અને આપ અમારી પર કૃપા કરો, સિદ્ધિ પ્રદાન કરો. આવી રીતે માને પ્રાર્થના કરાય છે. ત્યારબાદ દેવી માતાનું ધ્યાન મંત્ર પણ છે, જેને જપવો જોઈએ. વંદે વાંછિત મનોરથ અર્થ ચંદ્ર અર્ધકૃત શેખરામ કમલસ્થિતામ ચતુર્ભુજામ Siddhidatri યશસ્વિનીમ સ્વર્ણાવર્ણા નિર્વાણ ચક્ર સ્થિતામ નવમ દુર્ગા ત્રિનેત્રામ શંખ ચક્ર ગદા પદ્મધરામ Siddhidatri ભજે. પટાંબર પરિધાનામ મૃદુહાસ્યા નાના અલંકાર ભૂષિતામ મંજીરહાર કેયુર કિંકિણી રત્નકુંડલ મંડિતામ પ્રફુલ્લવદના પલ્લવાધરામ કાતમ કપોલા પિનપયોધરામ કમનીયામ લાવણ્યામ શ્રીણકટી નિમ્નાભી નિતંબીમ. ત્યારબાદ માનો સ્તોત્રપાઠ છે તે પણ જપી શકાય. કંચનાભા શંખચક્ર ગદા પદ્મધરા મુકુટોજ્વલો સ્મરેર્મુખી શિવપત્ની Siddhidatri નમોસ્તુતે. પટાંબર પરિધાનામ નાના અલંકાર ભૂષિતા નલિસ્થિતામ નલન આક્ષી Siddhidatri નમોસ્તુતે. પરમાનંદમયી દેવી પરબ્રહ્મ પરમાત્મા પરમ શક્તિ પરમ ભક્તિ Siddhidatri નમોસ્તુતે. વિશ્વકર્તી વિશ્વભર્તી વિશ્વહર્તી વિશ્વપ્રીતા વિશ્વવાર્ચિતા વિશ્વાતીતા Siddhidatri નમોસ્તુતે. ભુક્તિ મુક્તિ કારિણી ભક્ત કષ્ટ નિવારિણી ભવ સાગર તારિણી Siddhidatri નમોસ્તુતે. ધર્મ અર્થ કામ પ્રદાયિની મહામોહ વિનાશિની મોક્ષદાયિની સિદ્ધિદાયિની Siddhidatri નમોસ્તુતે. અંતમાં માના નામની આહુતિ અપાય છે. આરતી અને ક્ષમા પ્રાર્થના કરાય છે. હવનમાં જે પ્રસાદ ચઢાવવામાં આવે છે તે બધાને વહેંચાય પણ છે. ત્યારબાદ અગ્નિને ઠંડી કરાય છે, પવિત્ર જલથી વિસર્જન કરાય છે. યજ્ઞની જે ભસ્મ છે તે રોગ, સંતાપ અને ગ્રહ બાધાથી રક્ષા કરવાવાળી છે, મનના ભયને દૂર કરવાવાળી છે. માટે માના યજ્ઞનું જે હવન કુંડમાં જે રાખ છે તેનું તિલક કરવું જોઈએ. આવી રીતે માની પૂજા પાઠ આજના દિવસે નવમીના તિથિના દિવસે થાય છે. પૂજા સંપન્ન થાય એટલે માની આરતી અવશ્ય ઉતારાય છે. મા સિદ્ધિદાત્રીની આરતી પણ આપણે સાંભળી લઈએ. બોલો મા સિદ્ધિદાત્રીની જય. જય Siddhidatri માં, તું સિદ્ધિ કી દાતા, તું ભક્ત કી રક્ષ, તું દાસો કી માતા. તેરા નામ લેતે હી મિલતી હે સિદ્ધિ, તેરે નામ સે મન કી હોતી હે શુદ્ધિ. કઠિન કામ સિદ્ધિ કરતી હો તુમ, જભી હાથ સેવક કે સિર ધરતી હો તુમ.
तेरी पूजा में तो ना कोई विधि है, तू जगदम्बे दाती तू सर्व सिद्धि है। रविवार को तेरा सुमिरन करे जो, तेरी मूर्ति को ही मन में धरे जो, तू सब काज उसके करती है पूरे, कभी काम उसके रहे ना अधूरे। तुम्हारी दया और तुम्हारी यह माया, रखे जिसके सिर पर मैया अपनी छाया। सर्व सिद्धिदाती वह है भाग्यशाली, जो है तेरे दर का ही अम्बे सवाली। हिमाचल है पर्वत जहाँ वास तेरा, महानंदा मंदिर में है वास तेरा। मुझे आसरा है तुम्हारा है माता, भक्ति है सवाली तू जिसकी दाता। जय Siddhidatri माँ तू सिद्धि की दाता, तू भक्तों की रक्षक तू दासों की माता। બોલો મા સિદ્ધિદાત્રીની જય. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. આજની તિથિને મહાનવમી, પૂર્ણાતિથિ, મહાનવમી તિથિ કહેવાય છે. આજના દિવસે હોમ હવન કરીને કન્યા પૂજન કરવાનો પણ મહિમા છે. એમાં એક નાનો બાળક પણ હોવો જોઈએ, જેને ભૈરવ કહેવાય છે, તથા આ ભૈરવ સહિત કન્યાનું પૂજન કરવું જોઈએ. પગ ધોઈને તેનું પૂજન કરવાથી માની કૃપા ઉતરે છે. આવી રીતે કન્યા પૂજન, ભૈરવ પૂજન કરવાથી આ લોકમાં સન્માનની પ્રાપ્તિ થાય છે. કન્યા પૂજનમાં ભોજન કરાવવાનો પણ મહિમા છે, ફળ કહેવામાં આવ્યું છે. જેમ કે એક કન્યાને ભોજન કરવાથી ઐશ્વર્ય પ્રાપ્ત થાય છે, બે કન્યાને ભોજન કરાવવાથી ભોગ પ્રાપ્તિ થાય છે, ત્રણ કન્યાને ભોજન કરાવવાથી ચાર પુરુષાર્થ એટલે કે ધર્મ, અર્થ, કામ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે, રાજ્ય સન્માન મળે છે. ચાર અથવા પાંચ કન્યાઓની પૂજન કરીને ભોજન કરાવવાથી બુદ્ધિ અને વિદ્યાની પ્રાપ્તિ થાય છે. છ કન્યાઓને પૂજન કરીને ભોજન કરાવવાથી કાર્ય સિદ્ધિ થાય છે. સાત કન્યાઓનું પૂજન કરીને ભોજન કરાવવાથી પરમ પદની પ્રાપ્તિ થાય છે, કારણ કે સાતનો અંક પણ પૂર્ણ અંક કહેવાય છે. આઠ કન્યાઓનું પૂજન કરીને ભોજન કરાવવાથી અષ્ટલક્ષ્મી પ્રસન્ન રહે છે. નવ કન્યાનું પૂજન કરીને ભોજન કરાવવાથી બધી પ્રકારની ઐશ્વર્ય સિદ્ધિની પ્રાપ્તિ થાય છે. આવી રીતે શાસ્ત્રોમાં કન્યા પૂજનનો પણ મહિમા છે, વર્ણન છે. કન્યા પૂજન અને ભોજન કરાવ્યા પછી યથાશક્તિ કન્યાઓને તથા બાળકને ભેટ અવશ્ય આપવી જોઈએ. એવું પણ બને કે આપણને કન્યા ન મળે, ભૈરવ પણ ન મળે, તો પછી કરવું શું? તો પછી એની વિધિ પણ આપણે જાણી લઈએ કે આપણે કન્યા ભોજન કરાવી નથી શકતા. જાણી લઈએ. સૌપ્રથમ આપણે માતાજી માટે ભોગ સમર્પિત કરવા માટે ભોજન તો તૈયાર કર્યું જ હોય.
એ ભોજનમાં 9 કન્યા માટે તથા એક ભૈરવ માટે, એક બાળક માટે ભોજન કાઢી લેવું એક થાળીમાં. અલગ અલગ આ ભોજનને ભેગું કરીને ગાય માતાને ખવડાવી દેવું. આવી રીતે માને પ્રાર્થના કરવી કે હે માં, અમે 9 કન્યા અને એક બાળક ભૈરવને ભોજન કરાવ્યું છે, તે આપ સ્વીકારી લેજો અમારી સેવાને. આવી રીતે આમ પણ સેવા સ્વીકાર કરશે માં, કારણ કે સમય પ્રમાણે મર્યાદા પ્રમાણે આપણે ચાલવું પડે છે અને આપણી સેવાનો ભાવ આપણા મનમાં જે છે એ પણ પૂર્ણ થઈ જશે. હવે આપણે માને પ્રસન્ન કરવા માટે, માની કૃપા પ્રાપ્ત કરવા માટે નવરાત્રિના છેલ્લા દિવસે માની ક્ષમા પ્રાર્થના પણ કરવાની છે. માને પ્રેમથી પ્રાર્થના કરવી કે હે માં, હું આહ્વાન કરવાનું જાણતી નથી, જાણતો નથી, વિસર્જન કરવાનું પણ જાણતો નથી. હે માં, છતાં પણ અમે તમારી પૂજા કરીએ છીએ. જો પૂજામાં કંઈ અપરાધ થયો હોય જાણે અજાણે તો તેને ક્ષમા કરજો. તમારા બાળક માનીને હે માં અમારી સેવાનો સ્વીકાર કરજો. હે માં, મંત્રહીન, ક્રિયાહીન અને ભક્તિહીન જે મેં પૂજા કરી છે, હે સુરેશ્વરી, તમારી કૃપાથી તે પૂર્ણ થાવો. આવી રીતે ભાવથી માને પ્રણામ કરીને મનમાં જ પ્રાર્થના કરવી. બોલો મા નવદુર્ગાની જય. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્રંબકે ગૌરી નારાયણી નમસ્તુતે, નારાયણી નમસ્તુતે. ઓમ જયંતી મંગલા કાલી ભદ્રકાલી કપાલિની દુર્ગા ક્ષમા શિવા ધાત્રી સ્વાહા સ્વધા નમસ્તુતે. બોલો મા નવદુર્ગા નવચંડીની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.